મને વિશ્વાસુ ના, મને વિશ્વાસુ ના, મને વિશ્વાસુ ના. એ મારી ખેતરમાં મૂકી તાજની મારા દાદા કે વરની મારી મેલડી. કઈ વાજા, કઈ વ્રતિના, કઈ વાજાને કઈ વ્રતિના, કઈ દોષી જુવા દોષ. દેવી તો દેવી તો દૂધલ દોષ. યા મારી કોજતી જ કોજતી બચાતા ચડી મારી મેલડી. જય હો મોગલ સામું, જય હો. એ દીવા બળે માના દીવા બળે, મેલડીના મોઢડે દીવા બળે. દીવા બળે માના દીવા બળે, મેલડીના મોઢડે દીવા બળે.
એ દીવા બળે મારી દીવા બળે, મેલડીના મોઢડે દીવા બળે.
આ મારું
મેલડી રમે મારી મેલડી રમે.
મેલડી રમે મારી મેલડી રમે, દાદા કે ફરની મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે, દાદાની મેલડી મેલડી રમે.
મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી, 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 મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી રમે, મારી મેલડી રમે, દાદા કે ફરની મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે, દાદાની મેલડી મેલડી રમે.
મારી જુગતાના જંડાની દેવી, મારી દેવી ઓ રે, મારી જુગતાના જંડાની દેવી ને બોલાવો, મારી બદાની દેવી ના મદરે બોલાવો. ઓ એ એ ઓ જી.
એ હા મારા મોહનભાઈ, હા.
મારી દેવી મઢડે બોલાવો જી, મારી દાદાના સરોવર નિમદાનની દેવી રે. ઓ આ એ જી.
ભલા મારા જાપનો મોરલો ભલા. મોઢું રે મોઢું અંતરે દેવી મળની કરવી મારવાના ઉપર મારી ડોર, પછી તારા સોટીલા માથ સારણ બને, મારી ખાસર ને બેહી છે કો.
મારી ચોટી લેવડી તું સાવંડી રે, એ મારી મોરે તું વડી મો માય રે, મારી ચારણે તું સગતી વળી, અરે મારી રામમાં તું રવેચી રવ.
મળી એકના થમણી માતા, મળી એક કુવાસી દીકરી મારી ચોટીલા આવી, મારી ચામુંડા હામુ જેની નજર મારી કે હે મારા બાપની દેવી, મારી ચોટીલા વાળી મારી ચામુંડા, હે તને ચામુંડ બોલાવે તું બોલ મારા બાળા, હે તને ચામુંડ બોલાવે તું બોલ મારા બાળા.
બોલાવે તું બોલ મારા બાળા.
એ મારા મારા રાજા રે, એ તને સામુંડ બોલાવે તું બોલ મારા બાળા, એ તને સામુંડ બોલાવે.
હાલો ને મારે રવિદાસ કુમારની આંબડીના મંગાભાઈ આવો બાપા. હરિલાલ, આ બાજુ આવો. મારા મૂળિયાતરના કરમ ભાગલાની.
જદ સંદડી ભેસન લઈ ગયા સાયલા શહેરથી કેરી ચીની કના બદલે મારી તીર જેને ભજવા. હવે જ્યાં બેઠા હોય ને અહીંયા બેહવા જાઓ. આ તો જેને લાગુ પડશે ને અહીંયા બેઠા બેઠા ધૂણશે.
અને મારા આંબાડીના રામાપીર કદાચ આજ ધૂણે. આજ મારા મોમાઈના મઢડા આયા છે. મંગાભાઈ, આજ કદાચ રામાપીર આવો બાપ, અને ઘોડો ભેગો લેતા આવજો.
સંદડી ભેસન લઈ ગયા સાયલા શહેરથી કેરી સીધી કદા બગલે મારી બગલે મારી ભજવા. એ મારી તેની કુડી ભૂમિ મારી કદર. હે બાપ, મારા દાદા બાવાનો ધર્મ હોય.
અરે
અને કદાચ એક દિન આ સુમની માલપા જેની મધુરી રાતે મારા દાદા બાવાએ જેની ભારતની માલપા જેની સ્થાપના કરી, મારી દાદા ભગલાની, મારી મેલડીની બાપ. અને તેની એ મારી મેલડી બેઠી એની અમર નિશાની શું? તો કદાચ મારા બાવલા આજ મારી મેલડીની સ્થાપના કર અને કદાચ જો કાળી ચકલી બેહી જાવ, એક દી કાળી ચકલી બની જો તારા ધણી ભલા આવી યા બેહી જાવતી તો મારા બાવલા મન મેલડી તાજ બની.
ભાઈ
મારો દાદા કોચ દાદા એ મારી દાદા બાબલાની મેલડી. મારી કોઈ અમદાવાદ ધરતીની માલપા પોતાના સોરોને કદાચ કોઈ ખેદ કરે, હાથ ચાલાકી કરે, કોઈ માથે તમાચો મારે, પણ તદી મારે દાદા બાવલાની મેલડી નજર મારી જાય તો કદાચ જો એ વંશ વેલો તો રેવા દઉં તો જગતની માલપા મને દાદા બાવલાની મને મેલડીને ખાધે ખોટ પડી જાય બાપો. હા. ઓ મારી મેલડી મારી એ મેદાનર બધી ઓ વાલર બધી દૂધની ચાલાવી દૂધડા પહાયાવી. એ મારા પગલા રે, તારી દેવી બોલું, તારી દેવી બોલું, દૂધ પીલે ભગવાન, દૂધડા પીલે ભગવાન. એ મારો સાંજલાનો ધણી કહેવાય, મારો દાદો
એ ભગવાન રે ભાઈ, તારી નાની ધૂણ, તારો રાજા ધૂણ, વગડાની દેવી, અરે રણદાની દેવી. એ મારા ભગલા, તારી સંતણ લાવો, તારી સંતણ લાવો, તારી સંતણ લાવો, તારી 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 સંતણ લાવો, ભેગો કરવાનું વગડાની દેવી, અરે રણદાની દેવી. એ બેતલુજી દૂધ, બેતલુજી દૂધ, વગડાની દેવી, અરે રણદાની દેવી. અને એ કદાચ એ પાંચમા મહિનાની 5 તારીખ અને એ કદાચ મારી દેવીનું જદી મટલું રાખ અને જદી મારા દાદા બાવલાના નામની બે અગરબત્તી ધરી અને કદાચ મને મેલડીને કદાચ હોકારો કરી દે અને જો આયા કામ જદી અટકવા દઉં ને તદી મને દાદા બાવલાની મને મેલડીને ખાતે ખોટ પડી જાય બાપ. દેવી બોલું મેલડી બોલું, દૂધ પીને ભગવાન, મારા દૂધ પીને ભગવાન. એ રાણી દૂધણા રે, એ રે રે. ભલા ભલા, એ મારી દાદા રત્નાની મેલડી.
તારે કઈ કેવું છે?
એ મારી જો તું હરખના ઉલામણે જો આવ્યો ને બાપ, તમારી આ વસ્તીનો મારી આજ જો તે બગીચો રસાયો છે ને, પણ જોજે મારી આ બગીચાની માલપા કોઈ વાંસમાં વેલો થવા દેતી નહીં બાપો, મારી દાદા રત્નાની મેલડી હો.
મારો બગીચાનો માલી મટતી, મારો બગીચાનો મારી માલી મટતી. મારા દાદા રે, દાદા રત્ના નાગરાગની દેવી, મારા દાદા રત્ના નાગરાગની દેવી તન મનાવ.
બાપ, એ દાદા રત્નાનું તો અમર એક પ્રમાણ છે પાટડી ગામની માલપાઓ. એક બારો પીર બાપાના ઉપાસક હતા. પીર બાપા જેને પ્રસન્ન થયા હતા, જે બોલે એ પીર બાપા કરી દેતા. જેને રાજની માલપા હામૈયા થતા, આયા મારા દાદા રત્નાની મેલડી સન્મુખ દર્શન દેતી બાપ. અને ત્યારે એ પાટડી ગામની માલપા બે બારોટ ભેગા થયા, દાદો રત્નો અને એ બીજા બારોટ હતા.
દેવીની વાતોમાં થોડોક વિખવાદ થયો મારી દેવી.
જ્યારે પીર માનતા ને એ બારોટે એમ કીધું કે કદાચ જો હું મારા પીર ન કહું ને તો તમને હવા મહિનો જીવવા ન દે હો. દાદા રત્ના દાદાને ખબર પડી ગઈ કે આ બોલો એ પડશે, કારણ કે જેને પીર પર્સન છે.
અને તને મારો દાદો રત્નો બોલે
તે કદાચ મારી મેલડીને હું કહું ને તો બાપ જો તને હવાર જો પડવા જાય ને તો મારી દાદા રત્નાની મેલડી નો કહેવાય બાપ.
પાટડી ગામની માલ પાડી બારોટનો પાળી રે, મારા દાદા રત્નાજી મારી મેલડી.
મારી કદાચ જગતે મને જાકારો આપ્યો, મારી કુટુંબે જાકારો આપ્યો, પણ એ તેથી મારી દાદા રત્નાની મેલડી બોલે કે બાપ, આજ કદાચ જો તારા મામેરા પૂરો અને જગતની માલપા આજ ફૂલનો બગીચો નો રસાવું તો હું દાદા રત્નાની મેલડી મટી જાઉં બાપ.
એ ગામ કલાડ તારું ગોકળ પડી રે,
ગામ કલાડું તારું ગોકળ પડી.
એ ગામા કલાડ તારું ગોકળ પડી, ગામ કલાડ તારું ગોકળ પડી.
ગામ કલાડ તારું ગોકળ પરી, ગામ કલાડ તારું ગોકળ પરી.
એ પોરનાવ ખંડ રત્નાની પડી, પોરનાવ ખંડ રત્નાની પડી.
એ પોરનવ કંડ રત્નાની પરી, પોરનવ કંડ રત્નાની પરી.
અરે પોરનાવ ખંડ રત્નાની પડી, પોરનાવ ખંડ રત્નાની પડી.
એ પોરનવ કંડ રત્નાની પરી, પોરનવ કંડ રત્નાની પરી.
તારા અંગના ઢોલિયાને સોરી ઉતાર, અંગના ઢોલિયાને સોરી ઉતાર.
અંગના ઢોલિયાની ચોરી.
એ
પાણી આપો ભાઈ. અને ભુવા બાકી હોય આવો હવે. આ રામાપીર આવો મારા, આ મારા જોગીદાસ કુમારની આંબડીના આ દર્શન કરાવો. શું લે બી આવશો? ના ના, પણ દર્શન તો કરાવો, અમારા રામાપીરના દર્શન કરવા છે. એ ખાટુભાઈ ધૂણ્યા, બીજા બાકી છે હો.
હવે તો કડી એવી ફેરવી નાખો. ગામ કલાડું તારું ગોકળ ફરી, ભીખાના છોકરે તો જબરી કરી, એવી કડી ફેરવી નાખો.
ઘણા લગ્ન.
હવે નથી ને.